માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ દ્વારા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ સાહેબ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપેલી હોય, તે સમય દરમિયાન એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, મયુર ધ્વજસિંહ જાડેજા, રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, સુનિલભાઈ પરમાર, દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા, જીવરાજભાઈ ગઢવી તથા કલ્પેશભાઈ ચૌધરી નાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન રણજીતસિંહ જાડેજા તથા જયદેવસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે હરિસિંહ શિવુભા જાડેજા, રહેવાસી ઝુરા, તાલુકો ભુજ તથા ઉમર જુમા સમેજા, રહેવાસી ઝુરા, તાલુકો ભુજ તેમજ અકબર ગફુર શેખ, રહેવાસી સુમરાસર, તાલુકો ભુજવાળાઓ બહારથી ખેલીઓ બોલાવી નાલ ઉઘરાવી ઝુરા ગામની સીમમાં આવેલ સોનવા ડેમની બાજુમાં ખુલ્લી જાહેર જગ્યામાં ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડે છે અને હાલે આ જુગાર રમવાનું ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા ઈસમોને ધાણી પાસા વડે રૂપિયા પૈસાની હાર જીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. આરોપી છે ગજુભા શિવુભા જાડેજા, ભચુ જુસબ મોખા, સલીમ નૂર મામદ કેવર, બળવંતસિંહ ઉર્ફે બડુભા હેમુભા પઢિયાર અને અરજણ ખેતાભાઈ ઓઢાણા. આ પાંચે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે હરિસિંહ શિવુભા જાડેજા, ઉમર જુમા સમેજા, અકબર ગફુર શેખ તેમજ રફીક ઉર્ફે રફિયો શેખ, મજીદ સાલિમ અહમદ પટેલ, બુધીલાલ ઉર્ફે મિથુન જોગણિયા તેમજ અસલમ સુમરા, જુસબ મંધરિયા, રહીમ સમેજા, જેઠાભાઈ આહિર, કલામ રફીક શેખ, અબ્દુલ રમજાન શેખ અને હરિભાઈ મેરિયા. આ તમામ આરોપીઓ નાસી જવામાં સફળ રહ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 25,440, ધાણી પાસા નંગ 2, મોબાઈલ ફોન નંગ 3 જેની કિંમત રૂપિયા 20,000 અને મોટરસાયકલ નંગ 5 જેની કિંમત રૂપિયા 1,20,000, આમ કુલ કિંમત રૂપિયા 1,65,440નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ પકડાયેલા ઈસમો તથા નાસી જનાર ઈસમો વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા મુજબ ગુનો રજીસ્ટર્ડ કરાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.